મિત્રો, હમણાં છે ને હું દસ વાગ્યે અહીંયા આવ્યો હતો એક રજૂઆત કરવા. તમે સ્ક્રીન ઉપર જુઓ એ વિડીયો. જો અહીંયા અહીંયા જે આ વાયર છે ને, આ વાયર તૂટ્યો છે ત્યાંથી. ભાઈ ધ્યાન રાખજો, ત્યાં અહીંયા પાવરફુલ આવે છે ને અહીંયા ઉપરથી. ભાઈ એ ક્યારનો વાયર તૂટ્યો છે? કલાક જેવું થયું. તો હજી ફોન કર્યો તો તમે?
ફોન વ્યસ્ત જ બતાડે.
ફોન વ્યસ્ત આવે છે. અને
મેં કર્યું, યાસીને યાસીને બી કર્યું, મેં ફોન કર્યો, બે વ્યસ્ત જ બતાડે ફોન.
જો આ વાયર અહીંયાથી, હે,
ભડાકા થાય અહીં, ભડાકા બી થાય.
અને આ આ આ નાના ભૂલકાઓ જે છે એ લગભગ અહીંયાથી નીકળે અને કદાચ કોઈ એવી જાનહાનિ થઈ જાય તો આની જવાબદારી pgvcl લેશે? એટલીસ્ટ કોઈ ચાલુ નંબર તો રાખો. ચાલો ચાલો pgvcl ચાલો. મિત્રો, અત્યારે હું સિટીના નંબર ઉપર ફોન કરું છું.
संपर्क करना चाहते हैं वो अभी व्यस्त हैं।
આ વ્યસ્ત છે,
कृपया कुछ समय बाद कोशिश करें।
બરાબર? આ તમે જોવો છો કે આ કન્ટિન્યુઅસલી વ્યસ્ત છે. આ વાયર તૂટેલો પડ્યો છે. હું અત્યારે અહીંયા pgvcl માંથી આવીને ફોન કરું છું, પણ આ વ્યસ્ત આવે છે. જો ચાલો સાહેબ, આ કન્ટિન્યુઅસલી નંબર વ્યસ્ત આવે છે, આ વાયર તૂટેલો છે.
વ્યસ્ત છે.
ત્યાં નાના નાના ભૂલકાઓને કોઈ પ્રકારની હાનિ થશે તો એની જવાબદારી કોણ pgvcl લે છે? નામ બોલતા રહો. કે ત્યાં મારા એરિયામાં એક લાઇટ પડી ગઈ હતી, બરાબર? અને હજી સુધી વાગે છે અત્યારે બારની આસપાસ થાય છે, બાર વાગ્યા સુધી હજી સુધી ત્યાં જીપ પહોંચી નથી. અને બીજી શું થયું છે ખબર નથી, એ તો જાણીએ પછી ખબર પડે. મને ફોન આવ્યો, મને કે નિઝામ સર અહીંયા આવું બધું થાય છે.
એકને એક જવાબ તો ન હોય ને પછી.
હા, બોલો ભાઈ. હા, જવાબ દો, જવાબ દો. ઘરે ઉભા. હા ભાઈ, બધા વિડીયો ઉતારવાના આખા ઓફિસમાં
શું કરવાનું છે એ કયો? લાઈટ આવશે નહીં આવે, ક્યાં પહોંચ્યા છે ક્યાં નથી પહોંચ્યા?
ઓફિસમાં
કરવાનું છે એ કયો? લાઈટ આવશે નહીં આવે, ક્યાં પહોંચ્યા છે ક્યાં નથી પહોંચ્યા? મોબાઈલ મૂકો તો જવાબ મળે.
આ બધા.
તમે કીધું ચાલો હું આવું છું, જો પહોંચ્યો છું ને શું થાય છે જુઓ. શું થયું, શું થયું ભાઈ, શું શું પરિસ્થિતિ છે?
આ સાહેબ એમ કે કે લાઈટ હમણાં નહીં આવે, સવારના આવશે, તમારે જે થાય કરી દો એ કે.
હા,
આને કહેવાનું કે પોલીસ બોલાવે તો બોલાવી લ્યો ને.
એક મિનિટ, એક મિનિટ, તમે ધીરજથી ધીરજથી વાત કરો. શું થયું છે?
તમે કાપી, તમે કાપી એ રીતના કાપીને આઈને ચાલુ કરો.
હા, યસ. નિજામભાઈ, એ લાઈનમાંથી બીજા લાઈનમાં કેમ ચાલુ થઈ ગયું?
તો અત્યારે એ એ એ વિસ્તારમાં એ વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
એ વિસ્તારમાં બે હજાર
કેટલા કેટલા લોકો રહે છે એ વિસ્તારમાં?
ગોળવાળા, કાજીવાળો, નાનો મોટો ગોળવાળો, ચિસ્તીવાળો,
હા,
બરોબર, અને ઓછામાં ઓછા સાતસો માણસો અત્યારે લાઇટ વગરના છે.
અચ્છા.
હા, સાતસો થી હજાર
ને ને એ લોકોને કહેવામાં આવે છે તમે ફોલ્ટ કયા કરશો, અમે જરાક પ્રેશર કરીએ છીએ તો એ એમ કહે છે કે તમારે થાય કરી લ્યો.
ને પોલીસને બોલાવી લેશે અમે, પોલીસને પોલીસને બોલાવી.
હા. વાયર ચાલુ નીચે પડેલો હતો તો અમે કીધું સાહેબ એનું શું થાય છે, કોઈ માણસ એમાં મરી જશે તો એ એમ કે છે કે મરશે તો એ અમે સાચવી લેશું, એવા જવાબ મળે છે.
મરશે ત્યારે સાચવી
હા, એ સાચવી લેશે.
એ મરી જાય ને એ અમારો પ્રોબ્લેમ નથી, એ તમારો પ્રોબ્લેમ છે. ને મરશે ને તો જવાબ અમારે દેવાનો આવશે, એ અમે દઈ દેશું.
હા, એવા જવાબ.
સાહેબ, હમણાં ઇન્દિરાનગરનો હું એક ફોલ્ટ લખાવી ગયો હતો, દસ વાગ્યાની વાત છે, દસ સવા દસ ની વાત છે. વાયર નીચે પડ્યો છે, સર્વિસ વાયર.
ક્યારે તૂટી ગયો?
બે કલાક થઈ એને પણ હજી સુધી ત્યાં જીપ નથી પહોંચી. કેમ?
ક્યાં, કઈ જગ્યાએ?
ઇન્દિરાનગરમાં.
થોડીક વાર લાગશે એવું.
અંદાજિત કેટલી? અંદાજિત કેટલી?
તમારા સ્ટાફ છે કે નથી?
નહીં, સ્ટાફ છે, ત્રણ ટીમ કામ કરે છે.
તો ક્યાં છે ત્રણ ટીમ અત્યારે?
કામ કરે, બે
બંદરે બંદરે હું સિટીની વાત કરું છું.
બે ખેતીવાડીમાં, સિટીમાં.
કેટલી હાજરમાં છે સાહેબ?
ત્રણ ટીમ કામ કરે છે મારી.
ટોટલ આપણે આપણા માંગરોળ સિટી વિસ્તારમાં અને ખેતીવાડી વિસ્તારની અંદર, ઓજી વિસ્તારમાં ને સિટી વિસ્તારમાં ટોટલ ત્રણ ટીમ છે.
ત્રણ ટીમ. હા, ત્રણ ટીમ કામ કરે છે. હા, ત્રણ યસ.
ત્રણ ટીમની અંદર ટોટલ માણસો કેટલા છે અત્યારે?
માણસો આઠ માણસો.
આખા એટલા સમગ્ર માંગરોળની અંદર આઠ માણસો જ અત્યારે હાજરમાં છે એમ.
હાજી, હા.
ઓકે, આપણે કઈ રીતે ત્યાંની લાઈટ ચાલુ કરી શકીએ?
હા, એટલું મેક્સિમમ પ્રયત્ન કરીએ છીએ આપણે.
મેક્સિમમ એટલે કેટલા, અંદાજિત કેટલા સમયમાં?
જેટલું જેમ
સાહેબ, આ લોકો તમારી સાથે આ લોકોની પર્સનલી દુશ્મની નથી કે ના તમારી એ લોકોની.
મારી કોઈની ગ્રાહકો જ છે બધા.
સાંભળો સાંભળો, નાના નાના બાળકો હોય, નાના બાળકો હોય, પરિસ્થિતિ ગંભીર થઈ જાય.
બરાબર, એટલો મેક્સિમમ સમય બધાને એવું જ છે. ઓકે, ઓકે.
એના કરતા બેટર કે તમે પણ કોઓપરેટ કરો, આ લોકો પણ કોઓપરેટ કરે.
હા. Yes, yes. હું તમને એક વાર કે દસ વાર કો નહીં થાય.
કઈ સર્વિસો? આ સર્વિસો છે ને, આ આ સર્વિસો સીધી ક્યાંથી આવે છે? અહીંયા તૂટી છે, બરાબર. અને આ અહીંયા ઘર છે, આ ઘરની અંદર પણ તો અર્થિંગ જતો હોય છે ને, આ ઘરમાં પણ અર્થિંગ જતો હોય છે. હે,
ઘરમાં બી જાય છે, પાણીમાં પાણીમાં અર્થિંગ આવતું હતું ત્યારે ખબર પડી એટલે અહીંયાથી ભાગ્યા છોકરાઓ.
હમ. બરાબર.
અર્થિંગ આવે છે.
હવે ખુદાના ખાસ્તા તો ખ્યાલ આવી ગયો, કદાચ ખ્યાલ ન આવ્યો હોત તો મોટી જાનહાની થઈ જાત.
પાણીમાં અત્યારે અર્થિંગ આવતું હતું.
ને આ
મરી બી જાય આમાં.
તમારું ઘર ક્યાં છે? શું થયું તમારે?
સાંજે પાંચ વાગ્યાની લાઇટ નથી. હવે એમ કીધું કે આજે આખી રાત નહીં આવે, કાલ આખો કાલ આખો દિવસ નહીં આવે. મારે અત્યારે બે વર્ષની છોકરી છે, અમારે ક્યાં લઈ જવું?
ઓહો,
આપણે તો હજી માઈ ગયા, હાલો નહીં, છોકરીને ક્યાં લઈ જવો? એને કુલર ને બધી જોઈએ, છોકરીને ક્યાં લઈ
સ્વાભાવિક છે, નાની છોકરી હોય એટલે એને સ- જરૂરિયાત તો ઊભી થવાની જ છે. તો શું કીધું જીબી વાળાએ તમને શું કીધું?
ક્યાં ના જ પાડી હતી કે આજે આખી રાત નહીં આવે, કાલ આખી કાલે છેક રાતના આવશે.
ચોમાસા પેલા કે થાંભલા ક્યાં નબળા છે?
આ થાંભલો અહીંથી પડી ગયો છે, એટલે ડાયરેક્ટ જે કંઈ પણ સર્વિસ છે સ્વાભાવિક છે કે એ તૂટવાની જ છે. હવે આવી ગંભીર સમસ્યામાં એ લોકો ધ્યાન ન દે. મિત્રો, હજુ તો પ્રી મોન્સૂનની વાતો થાય છે, હજુ તો ચોમાસું આવ્યું નથી, ખાલી છાટણા પડ્યા ત્યાં એવી હાલત તો જુઓ, પાછળની બાજુ આખો અંધારપટ. મારા પોતાના વિસ્તારની અંદર લાઇટ વહી ગઈ છે, ત્યાં સર્વિસ પડી છે, ત્યાં પણ આવી પરિસ્થિતિ છે. સાહેબ, એના કરતા તો મને એવું થાય છે કે ઓલા અઢારમી સદીની અંદર હું રહેતો હોય ને એવી ફિલિંગ આવે છે. સાહેબ, હવે તમારી પાસે જો કોઈ પ્લાનિંગ ન હોય ને તો કાં તો જોબ છોડી દો, કાં તો તમારાથી થાય તો પૂરી ઈમાનદારીથી નોકરી કરો. મેં અગાઉ પણ કીધું હતું કે સાહેબ, તમારા બાળકોને આ લોકોની સાથે જરાક સાંકળીને જુઓ તો ખરા. એવડો મોટો તમે પગારો લ્યો છો તો શું કામના લ્યો છો? અને માંથી વાત જાણવા મળી કે ખાલી આઠ જણા કામ કરે છે. બે લાખની વસ્તી, ઓજી વિસ્તારની વસ્તી ને માંગરોળની વસ્તી સિત્તેર હજાર અને એક લાખ વીસ હજાર પ્લસ બીજી, એટલે ટોટલ બે લાખની વસ્તીની અંદર ખાલી માત્ર આઠ લોકો કામ કરે છે. આ કયા પ્રકારનું કહેવાય ને કે મેનેજમેન્ટ છે? એના કરતા તો આ મેનેજમેન્ટ કરતા મૂકી દો, કોઈ પ્રાઇવેટ એવી હોય તો બીજી કોઈ અધર કંપનીને આપી દો. જે કર્મચારીઓના જે જવાબો છે એ પણ એમ કહેવાય ને કે આવા જવાબો સાંખી ન લઈ શકાય. સાહેબ, આ લોકો બિલ ભરે છે, કઈ ભીખ નથી માંગતા કે તમે એ પ્રકારની આમની સાથે કોઈ પણ પ્રકારની વાત કરો છો. મિત્રો, આ વિડીયો થકી બસ ખાલી એટલું કેવું છે કે હજુ ચોમાસું બાકી છે અને આ લોકો બધાય ઉગ્ર ઉગ્ર આંદોલનની ચીમકીમાં પણ છે. ગમે ત્યારે ગમે તે કરી બેસે તો આની જવાબદારી કોણ લેશે? કોઈ પરિસ્થિતિ એવી ગંભીર સર્જાય, કોઈ બાળકોને મુસીબત થાય, હાર્ટના પેશન્ટ ઘરની અંદર હોય, કોઈ બિચારાને કોઈ એવા પ્રકારની તકલીફ હોય, કોઈને ચામડીના રોગો હોય કે જે ગરમીથી ઘણા બધા પ્રકારના એને ઇન્ફેક્શન થવાનો ભય રહે, તો આ બધાની જવાબદારી કોણ pgvcl લેવા માટે તૈયાર છે? તમારું શું કહેવું છે? કમેન્ટ કરો. આ તો સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક આવી હાલતો અત્યાર સુધી આજની તારીખમાં પણ આવું ને આવું જ છે.